ખુલ્લું ખેતર અડખે પડખે, માથે નીલું આભ, વચ્ચે બેઠું ગામડું, ક્યાં આવો છે લાભ? તો અહીંયા ગામડાના લાભની વાત કરી કરું છું. અને ખાસ આજનો આ વિડીયો છે એ મારે એટલા માટે બનાવવો પડ્યો કે મેં મારા અમરેલીને સારું કીધું કે આપણું અમરેલી સારું છે. એમાં એક બે કોમેન્ટ એવી આવી કે ગુજરાતનું સૌથી પછાત ગામ છે અમરેલી, અને છતાંય કે અમરેલીને સારું કહે છે. તો અહીંયા કોમેન્ટ કરવાવાળાને પણ હું ધન્યવાદ આપું છું કે એને પોતાના રાજકોટનું પેટમાં દાજી દાઈજું અને એણે મને એમ કીધું કે ભાઈ અમરેલી કરતાં રાજકોટને સારું, અમરે સારું રાજકોટ કરતાં અમરેલીને સારું ગણાયું. પણ અહીંયા હું એટલું જ કહેવા માગીશ કે દરેકને પોતાનું ગામ કદાચ ગમે એટલું પછાત હશે ને, છતાં એ પોતાનું ગામ એને વાલું જ લાગતું હશે અને સારું જ લાગતું હશે. મારો જન્મ અમરેલીમાં જ થયો છે, હું નાની મોટી અમરેલીમાં જ થઈ છું અને અત્યારે પણ હું અમરેલીમાં જ રહું છું. એટલે મને તો મારું અમરેલી ગમે એટલું પછાત છે છતાંય એટલું વાલું છે. અને વિડીયોમાં હું માત્ર મારા વિચાર રજૂ કરતી હતી. મને એવો વિચાર આવ્યો કે કદાચ જો હું રાજકોટ હોત અને મારે મારી જોબ પર જવું હોત તો હું એવું વિચારતી હતી કે ટ્રાફિકની દ્રષ્ટિએ મારે અડધી કલાક ઘરેથી વહેલું નીકળવું પડે. એની જગ્યાએ અત્યારે હું માત્ર પાંચ મિનિટ વહેલી નીકળું છું અને બે જ મિનિટમાં બસ સ્ટેન્ડ પહોંચી જાઉં છું. અને રસ્તામાં આટલું બધું ઊભું રહેવાનું, બ્રેક મારવાનું, ટ્રાફિક જેવું કંઈ સમસ્યા હોતી નથી. એટલે ટ્રાફિકની દ્રષ્ટિએ મને તો અમરેલી સારું લાગતું હતું. અને રહી વાત અમરેલી પછાત છે, તો આમાં તો કહેવાનું એટલું જ છે કે પછાત છે એટલે તો રાજકોટ આવવું પડે છે અમુક કામ કરવા માટે. તો અહીંયા દરેકને પોતાનું ગામ વાલું હોય છે. તમે જોજો, સુરત કે કદાચ અમેરિકા કે કોઈ દુબઈ કે કોઈ રહેતું હશે, પણ ત્યાં એને ફૂલ ફેસિલિટી મળતી હશે, પણ છતાં એ જ્યારે દિવાળી ઉપર અથવા તો પ્રસંગોપાત પોતાના ગામ આવે છે ને, ત્યારે એને ત્યાં પંખોય હરખો, લાઇટ જ નથી હોતી, પંખોય હારો એને મળતો નથી, છતાંય એને એનું ગામ છે ને એ બહુ વાલું લાગતું હોય છે ને સારું લાગતું હોય છે. અને હું તો ખાલી એટલું જ કહીશ કે દરેકને પોતાના જન્મસ્થળ વાલું જ હોય છે અને સારું જ લાગે છે, પછી ભલે દુનિયાના ગમે એ ખૂણે રહેતું હોય છે. તો મને તો મારું અમરેલી છે એ હજી એટલું જ વાલું લાગે છે અને સારું. ને બીજું એટલું કહેવા માંગતી હતી કે દુનિયામાં અનેકો લોકો છે ને બધાયની પસંદ અલગ છે અલગ છે, બધાયના વિચારો અલગ છે. અને જો બધાયના વિચારો એક જ સરખા હોત તો મારે આજે ચૂંટણી પ્રક્રિયાનો ઓર્ડર લેવા જવો ન પડે, કારણ કે એક ગામમાં એક વ્યક્તિ પણ બધાયને પસંદ નથી હોતી. એમાં પણ બધાયની પસંદ અલગ અલગ હોય છે, બધાયના વિચારો અલગ અલગ હોય છે. કોઈ અલગ વિચારથી કોઈ વ્યક્તિને પસંદ નથી કરતું, કોઈ બીજા વિચારથી પસંદ નથી કરતું. તો અહીંયા દરેકની પસંદ અલગ અલગ હોય છે. એમાં દરેકને પોતાનું ગામ વાલું હોય છે. મને પણ મારું ગામ વાલું જ છે. એક વાક્ય મને યાદ આવે છે, જ્યાં આનંદ છે રોજ અને એ જ ગામની મોજ.
એક જ ખોજ.
તો આવો ક્યારેક અમારા અમરેલીની મોજ માણવા માટે, તો તમને પણ અમારું અમરેલી છે ગમી જશે. અને ચોમાસામાં તો જ્યારે તમે અમરેલી આવો ને તો એટલું હરિયાળું દેખાય છે, ડુંગરા અને બધી વસ્તુ, કે તમારું મન છે ને એ પ્રફુલ્લિત થઈ જાય છે. તો કહેવા એટલું જ માંગુ છું કે પછાત છે ને એટલે સ્પેશિયલ છે, બાકી બિલ્ડિંગની વચ્ચે સિંહ ન જોવા મળે.
તો ક્યારેક.
આવો અમારા અમરેલીની મુલાકાતે તો તમને પણ અમરેલી ગમવા મળશે. અને આશા રાખું છું કે મારા વિડીયોથી તમને થોડી તમારી વિચારસરણી બદલશે કે ના ના વાત સાચી છે, જ્યાં પછાત છે ને ત્યાં જવું આપણને સ્પેશિયલ જોવા મળે છે. તો અહીંયા હું મારા ગામને એટલું જ કહેવા માંગીશ કે જય હો અમરેલી. અને બીજું એક એટલું કહેવા માંગતી હતી કે અમરેલી છે ને એ મારું તો જન્મસ્થળ છે, મારું વતન છે, પણ મારા હસબન્ડનું પણ વતન અમરેલી છે. અને વતનથી વધારે વાલું શું હોય આપણને? વતન માટે તો સૈનિકો પોતાનો જીવ પણ આપી દે છે. એટલે અહીંયા હું બે શબ્દો સારા તો બોલી જ શકું ને મારા વતન માટે. અને ભલે પછાત છે પણ મને મારું અમરેલી બહુ વાલું છે. અને જે જે લોકોને પોતાનું અમરેલી બહુ વાલું હોય, લાઈક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો અને જોતા રહ્યો.